બોચણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થાનના વડા મહંત સ્વામી મહારાજનું બીએપીએસ ખાતે આગમન થતાં જ બીએપીએસ મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. એટલું જ નહીં, મહંત સ્વામીના દર્શન માટે મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. તો મંદિરના ધાર્મિક કાર્યક્રમોની વિગતે માહિતી આપતા કોઠારી સ્વામી ધર્મ કુંવરદાસે જણાવ્યું કે તારીખ ચૌદ જુલાઈને રવિવારે તુલસી તુલાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પંદર જુલાઈએ મહિલા દિન તરીકે ઉજવાશે, જ્યારે સોળ જુલાઈએ સ્વામી દ્વારા કથા કીર્તન સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવશે.
તો આજે મહંત સ્વામી મહારાજ થોડા દિવસો માટે ભાદરા પધાર્યા છે. આજે શુક્રવાર એટલે જામનગરની અંદર બધી રજા ને એવું બધું હોય એટલે ઘણા બધા દર્શનાર્થીઓ, છ થી સાત હજાર જેટલા દર્શનાર્થીઓ આ દર્શન માટે આવ્યા છે. અને આવતીકાલે શનિવાર અને રવિવાર બે દિવસ પણ મહંત સ્વામી અહીંયા છે. એ દરમિયાન પણ બધા ગામડાના હરિભક્તો પણ દર્શન માટે આવશે અને બધા મંદિરનો અને મહંત સ્વામી મહારાજ, કારણ કે આવા પવિત્ર સંત બહુ જૂજ છે જે સ્ત્રી અને ધનનો ત્યાગ, એટલા બધા પવિત્ર સંત કે જેમના દર્શન કરવાથી અંતરમાં શાંતિ થઈ જાય. અને પૂરા વિશ્વની અંદર આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ છે, એમની ધર્મ ધજા ઘણા બધા સંતોએ ફરકાવી છે. એટલે એમાં બીએપીએસ સંસ્થા અને એમના જે બધા સંતો છે એ બધાનું ખૂબ યોગદાન છે. તો આજે ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા આવ્યા છે.
આતંકવાદીઓ દ્વારા બોમ્બ